નમસ્કાર દર્શક મિત્રો, મહારાષ્ટ્રના પુણેના નારાયણગામ વિસ્તારમાં સવારે દસ વાગે પુણે નાસિક હાઈવે પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં નવ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. મળતી માહિતી અનુસાર અહીં એક પૂરપાટ ઝડપે આવી રહેલા ટેમ્પોએ મિની વાનને પાછળથી ટક્કર મારી હતી. ત્યારબાદ મિની વાન ત્યાં ઉભેલી એક બસ સાથે અથડાઈ ગઈ હતી. એ ઘટના બાદ ટેમ્પો ચાલક ફરાર થઈ ગયો હતો. જણાવી દઈએ કે દુર્ઘટના ત્યારે બની જ્યારે આ લોકો નાસિકથી પુણે જઈ રહ્યા હતા. મૃતકોમાં ચાર મહિલાઓ અને ચાર પુરુષ અને એક બાળક સામેલ છે, જ્યારે અન્ય ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ મોકલાયા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. અકસ્માતના પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે દરેક મૃતકના પરિવારજનોને પાંચ લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે દરેક મૃતકના પરિવારજનોને પાંચ લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ફડણવીસે એક્સ પર પોસ્ટમાં કહ્યું કે પુણે નાસિક હાઈવે પર નારાયણગાંવ નજીક એક દુર્ઘટનામાં નવ લોકોના મોતની ઘટના ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે. હું તેમને શ્રદ્ધાંજલિ આપું છું અને તેમના પરિવારોના દુઃખમાં સામેલ છીએ.